Ahmedabad 2036 ઓલિમ્પિકના આયોજન કરવા માટેની એ તૈયારીમાં પૂરજોશથી લાગી ગયું છે. 2036માં ઓલિમ્પિક ગેમ યોજવા માટેની બિડિંગ પ્રક્રિયા માટે જરૂરી તમામ કાર્યવાહી Ahmedabad દ્વારા પૂરી કરી દેવામાં આવી છે. એક એડમિનિસ્ટ્રેટિવ સેટઅપ પણ એના માટે ઊભું કરી દીધેલું છે અને Gujarat રાજ્ય સરકાર દ્વારા એક Gujarat Olympic Planning and Infrastructure Corporation Limited એટલે ગોલિમ્પિકની રચના પણ કરી દીધી છે. બિડ પ્રિપેર્ડનેસના ભાગરૂપે ઓલિમ્પિકની ગેમનું આયોજન કરવા માટે એક સ્પોર્ટ્સ વિલેજ, સ્પોર્ટ્સ એન્ક્લેવની રચના કરવાની હોય છે. એનું માસ્ટર પ્લાનિંગ, વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરી દીધેલું છે અને હાલ આપણે એના ડિટેલ ડિઝાઇનિંગ માટેના ટેન્ડર પણ બહાર પાડી દીધેલા છે. સો Ahmedabad એ હાલમાં ઓલિમ્પિક 2036 માટે નું આયોજન Ahmedabad માં થઈ શકે એના માટેની તૈયારીઓ આરંભી દીધેલી છે અને મહદઅંશે ઘણી બધી તૈયારીઓ બીડ પ્રોસેસિંગ માટેની આપણે પૂર્ણ પણ કરી દીધી છે.
આની શક્યતાઓ કેટલી છે Ahmedabad માં ઓલિમ્પિકની થાય?
બીડ કરવું એ આપણા જે ઉત્તરદાયિત્વ હતી, અમારી ભૂમિકા હતી તૈયાર કરવાનું, એ કરી દીધેલું છે. ત્યાર પછી રાજ્ય કેન્દ્ર સરકારના સહયોગથી આપણે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી સમક્ષ આપણું બીડ માટેની એ ડોક્યુમેન્ટ્સ રજૂ કરીશું અને રજૂ કર્યા પછી તૈયારી તો આપણી એવી છે અને આશા અને પ્રાર્થના પણ એવી હોય કે આપણને 2036 ઓલિમ્પિકના આયોજન માટેનો લાભ Ahmedabad ને અને આ દેશને મળે.